કડી છત્રાલ રોડ પર લાખોનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતી ટ્રક ઝડપી પાડી. ટ્રકમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ એક હજાર એકસો પંચ્યાસી બોટલ અને ટીન મળી આવ્યા. જપ્ત કરાયેલા દારૂ, ટ્રક અને અન્ય વસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા ઓગણીસ લાખ અઠ્ઠાવન હજાર સાતસો વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. રાજસ્થાનના રહેવાસી એક આરોપી ધોલારામ આસુરામ બિશ્નોઈની પોલીસે ધરપકડ કરી. બીજો આરોપી સુરેશ પૂનમરામ પોલીસ રેડ દરમિયાન સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. કડી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ, પાસઠ ઈ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. Story report by Ismail Ghanchi, Kadi.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.